છે એક કન્યા શાળા અને પ્રાથમિક કુમાર શાળા. કુમાર શાળા જે છે તેમાં અગાઉ ટૂંકમાં પોપડા પડેલા, બરોબર? હજી પણ ટૂંકમાં પોપડાનો પરિસ્થિતિ ચાલુ છે અને મારા સંતાનો આ બે ભણે છે, એક પાંચમામાં છે અને એક બાલવાટિકામાં છે. વારંવાર આ પોપડા પડવાને કારણે કાલ સવારે જો કોઈ ઘટના બની તો એની જવાબદારી કોણ લેશે, બરોબર? એથી હું એટલું જ કહેવા માંગુ છું કે આ જર્જરિત ઓરડા જે છે એને પાડી અને નવેસરથી બિલ્ડિંગ બનાવવામાં આવે એવી મારી સરકાર પાસે માગણી છે.
મોટા ડેસર ગામે કુમાર પ્રાથમિક શાળા આવેલી છે. આ શાળામાં અંદાજે ત્રણસો ને ત્રેપન જેટલા બાળકો અભ્યાસ કરે છે. બે હજાર છ માં એક બિલ્ડિંગ બનેલું છે છ ઓરડાનું. એ બિલ્ડિંગ આજે અતિ જર્જરિત છે. ચોમાસા દરમિયાન પાણી ટપકવાનો પ્રશ્ન હતો, છત ઉપરથી પોપડા પડવાનો પણ પ્રશ્ન હતો, પણ સદનસીબે કોઈ પણ વિદ્યાર્થીઓને કોઈ અસર નથી થઈ, એને એને લાગ્યું નથી, એટલે એ સદનસીબે અમે બચી ગયા છે. પણ ટૂંક સમય પહેલા વાસોદમાં જે ઘટના બની, વાસોદમાં છત ઉપરથી પોપડા પડ્યા, સાત જેટલા વિદ્યાર્થીઓને ખૂબ ગંભીર ઈજાઓ થઈ. એવી ઈજાઓ, એવી ઘટના ફરીથી કોઈ પણ શાળામાં ન બને એની તકેદારીના ભાગરૂપે અમે વારંવાર રજૂઆત કરી છે કે ભાઈ આ છ ઓરડા જે અતિ જર્જરિત છે એ ઓરડાને જર્જરિત જાહેર કરીને નવા ઓરડા મંજૂર કરવામાં આવે. હાલ શાળામાં તેર ઓરડા છે. તેર ઓરડાની સામે ચાર ઓરડા સારા છે કે જેમાં વિદ્યાર્થીઓને ભણાવી શકાય એવું છે. નવ ઓરડા જે છે એ અતિ જર્જરિત હાલતમાં છે. એવા સમયમાં શાળાને બે પાળીમાં કરવાથી પણ શાળાનું યોગ્ય કાર્ય કરી શકાય એવું નથી. એટલે અમારા દ્વારા વારંવાર રજૂઆત કરવામાં આવી કે ભાઈ કુમાર પ્રાથમિક શાળાને સ્કૂલ ઓફ એક્સલન્સમાં લેવામાં આવે, તેમ છતાં આજ દિવસ સુધી કોઈ નક્કર કાર્યવાહી નહીં. આજે છ ઓરડા જર્જરિત છે, એ છ ઓરડાની સાથે અન્ય બીજા ત્રણ ઓરડા જે નવ ઓરડા જર્જરિત છે, નવા ઓરડા બને એવી અમારી માંગણી પણ રહી છે. સ્કૂલ ઓફ એક્સલન્સમાં ગુણાંકના આધારે લેવામાં આવે છે, સંખ્યાના આધારે લેવામાં આવે છે કે વર્ષના આધારે લેવામાં આવે છે? આમ જોવા જઈએ તો બે હજાર છ માં બનેલું બિલ્ડિંગ આજે ઓગણીસ વર્ષ થયા, તેમ છતાં પણ જાડા મોટું રિપેરિંગ આપીને સંતોષ માનવામાં આવે છે. પણ અમે સૌ ગ્રામજનો એ નવ ઓરડા નવા ઓરડા બને એવી માંગ અમે કરીએ છીએ.